નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના jay malnath group દ્વારા paxi ઓ માટે પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. bhavnagar ના પીલ ગાર્ડન પાસે આવેલ શંકર સુવન હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં નાની બાળાઓના હસ્તે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જય માળનાથ ગ્રુપના હરિભાઈ શાહ સહિતના સભ્યો હાજર રહ્યા હતા.